નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. નવસારીમાં એક 12 વર્ષની દીકરીનું અંગદાન કરવામાં આવ્યું. અંગદાન એ મહાદાન હોય છે, પરંતુ આજે એક દીકરીએ પોતાનો મરતા પહેલાં અન્યને જીવતદાન આપી ગઈ. દીકરી બ્રેન ડેડ થઈ હતી અને જેના કારણે તેનું અંગનું દાન કરવામાં આવ્યું. નવસારીના દેસાઈવાડ પાછળ વિજલપુર ખાતે રહેતા હરેશભાઈ દગાની એકમાત્ર લાડકવાઈ પુત્રી અન્યા, જે છાપરારોડ ખાતે આવેલી ડિવાઇન સ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને ધોરણ 8માં અભ્યાસ કરતી હતી, જે બાળકી થોડા 2 દિવસ અગાઉ પોતાના પિતા નવી દુકાન ખોલવાના હોય આશાનગર ખાતે પ્રોવિઝન સ્ટોર, ત્યાં ગઈ હતી, જેમાં સીડી પરથી તે પડી જતા તેને માથામાં ગંભીર ઈજા થઈ હતી અને તેને નવસારીની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં દીકરીને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવી. આજ સાંભળતા પિતા હરેશભાઈ અને સ્વજનોમાં આઘાત લાગ્યો હતો, પરંતુ પિતાએ દીકરીને હવે બ્રેઇન ડેડ પરિસ્થિતિમાંથી ઊભી થવાની નથી તે જાણી તેમને પુત્રીનો અંગદાન કરવાનો સંકલ્પ કર્યો અને તેઓએ સુરત ડોનેટ લાઈફ સંસ્થાના વડા નિલેશભાઈ માંડલિયાવાળાનો સંપર્ક કર્યો અને તેઓએ અંગદાન બાબતે વાત કરતા નિલેશભાઈ માંડવિયા તુરંત જ નવસારી પોતાની ટીમ જોડે ઘસી આવી અને અંગદાનની પૂર્ણ તમામ શારીરિક ચકાસણી કરી અમદાવાદના જાણીતા સર્જન અને અંગદાન પ્રવૃત્તિમાં કુશળ ડૉક્ટર જમાલ અને ટીમનો સંપર્ક કરી ગઈકાલ રાત સુધીમાં તમામ જરૂરી વ્યવસ્થા કરી દીધી હતી. 12 વર્ષની દીકરીને આજે વહેલી સવારે તેનું અંગદાન માટે તેને હોસ્પિટલમાં ઓપરેશન થિયેટરમાં લઈ જતા પહેલાં તમામ સ્વજનોએ અને શાળાના પરિવારોએ તેમને ખાસ શુભેચ્છા પાઠવી હતી અને અંગદાન માટે તેના હાર્ટ અને તમામ અન્ય ઓર્ગનો પણ કાઢવામાં આવ્યા હતા અને તેને નવસારીની પોલીસની ટીમ દ્વારા ખાસ ગ્રીન કોરિડોર બનાવી અને 47 મિનિટમાં સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં સફળતા મેળવી હતી. સાથે જ તેઓએ અન્ય રસ્તો એટલે કે કદાચ વૈકલ્પિક વ્યવસ્થામાં ભાગરૂપે તેઓએ નવસારી, સુરત તેમજ ભરૂચ, વડોદરા, અન્ય શહેરોને સંપર્ક કરી અમદાવાદ સુધીનો ગ્રીન કોરિડોર પણ હાઈવે પર પણ તૈયાર રાખ્યો હતો, એટલે કે જેથી કરીને આ દીકરીના અંગો અન્યને કામે લાગે તે રીતે તેઓએ સમગ્ર આયોજન કર્યું હતું અને આજે દીકરીએ અંગદાન કરી એક નવી સુગંધ ફેલાવી છે. નવસારી માટે આ એક મોટું ગર્વની વાત કહી શકાય કે એક દીવો બુઝાયો છે, એક દીકરીનો દીપ બુઝાયો છે, પણ તેને સામે 7 જેટલી વ્યક્તિઓને નવું જીવન આપ્યું છે. ખાસ કરીને આ દીકરીને જે માતા 4એક વર્ષ પહેલાં કેન્સરમાં અવસાન પામી હતી અને તે અત્યારે હાલમાં જે પોતે પણ અંગદાન કરી એક અનોખી સુવાસ ફેલાવીને ગઈ છે. પોતે તો આ જીવન ટૂંકાવ્યું છે, પોતાનું જીવન ટૂંક્યું છે, પરંતુ સામે અન્યને જીવન દાન આપીને ગઈ છે. આ અંગદાન વિશે નવસારીના જિલ્લા પોલીસ વડા સુશીલ કુમાર અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારીની અંદર એક સક્સેસફુલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશનના ઓપરેશન દરમિયાન નવસારી પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં એક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ માટે એક ગ્રીન કોરિડોર નવસારીના આઈએનએસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી બનાવવામાં આવ્યું હતું અને 42 મિનિટ્સની અંદર એ ઓર્ગન જો છે નવસારીથી સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં પોલીસ સફળ રહી હતી. અને બીજો ગ્રીન કોરિડોર નવસારીથી શાહીબાગ, અમદાવાદ સ્થિત સિવિલ હોસ્પિટલ માટે બનાવવામાં આવ્યું છે અને અત્યારે મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટના કોર્ડિનેશન સાથે એનો ટ્રાન્સપોર્ટેશનની કામગીરી હાથ ધરાવવામાં આવી છે.
ત્યારે એના પિતા અને પરિવાર સ્વજનો જે છે તમામને સો સો સલામ, કારણ કે તેઓએ ખૂબ સારો નિર્ણય કરી અને અંગદાનની જે આ કાર્ય કર્યું છે તેને પણ સો સો સલામ છે. આ દીકરીને navsari live પણ ભાવભીની શ્રદ્ધાંજલિ પાઠવે છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.